હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતીમાં વિષય ગુજરાતી અને હિન્દીનો આજે બીજો રાઉન્ડ હતો, બરાબર? તો મિત્રો, આજે બીજો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે. તો આપણે આજે ગુજરાતી વિષયનું અને હિન્દી વિષયનું એનાલિસિસ જોવાના છીએ કે ક્યાં પ્રથમ રાઉન્ડમાં કેટલા જગ્યા ખાલીઓ હતી અને બીજા રાઉન્ડમાં કેટલી જગ્યાઓ ભરાઈ અને હવે બીજા રાઉન્ડ બાદ કેટલી જગ્યાઓ ખાલી રહેલ છે, એને વિગતવાર આજે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તો વિષય ગુજરાતીની, બરાબર? તો બીજા રાઉન્ડમાં કુલ 150 ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, બરાબર? ગુજરાતી વિષયમાં 150 જેટલા ઉમેદવારને બીજા રાઉન્ડ માટે બોલાવવામાં આવ્યા હતા. એમાં મિત્રો, કેટેગરી પ્રમાણે વાત કરીએ તો કે ઓપન કેટેગરીમાં પ્રથમ રાઉન્ડમાં 39 જેટલી ખાલી જગ્યાઓ રહી હતી, બરાબર? 39 જેટલી ખાલી જગ્યા રહી હતી અને બીજા રાઉન્ડમાં એ જગ્યા 38 ભરાણી છે અને બીજા રાઉન્ડ બાદ એક જગ્યા ખાલી રહી છે, જે માત્ર ને માત્ર પીએચ કેન્ડિડેટની છે. એટલે આમ જોવા જાય તો ઓપન કેટેગરીને સંપૂર્ણપણે જગ્યાઓ ભરાઈ ગયેલી છે. મિત્રો, વાત કરીએ તો એસસી કેટેગરીની, એસસી કેટેગરીની કુલ 9 જગ્યાઓ હતી અને બીજા રાઉન્ડમાં નવે નવ જગ્યાઓ ભરાઈ ગઈ છે. આથી એસસી કેટેગરીની સંપૂર્ણ રીતે તમામ સીટો બીજા રાઉન્ડમાં ભરાઈ ગયેલ છે, બરાબર? મિત્રો, વાત કરીએ તો એસટી કેટેગરીની, એસટી કેટેગરીની કુલ 82 સીટો ખાલી હતી, બરાબર, પ્રથમ રાઉન્ડ બાદ, અને બીજા રાઉન્ડમાં ભરાયેલી જગ્યા એની છે માત્ર ને માત્ર 3, બરાબર? તો બીજા રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યા 79 છે, બરાબર? એટલે ખૂબ જ વધારે પ્રમાણમાં એસટી કેટેગરીના ઉમેદવારો માટેની જગ્યાઓ ખાલી છે. હવે મિત્રો, વાત કરીએ તો ઓબીસી કેટેગરીની, ઓબીસી કેટેગરીમાં કુલ 40 જગ્યાઓ ખાલી હતી પ્રથમ રાઉન્ડ બાદ, બરાબર? અને બીજા રાઉન્ડમાં 29 જેટલી જગ્યાઓ ભરાણી છે. આમ બીજા રાઉન્ડ બાદ 11 જેટલી જગ્યાઓ ખાલી રહી છે. એમાંથી 11માંથી 3 અથવા તો 4 સીટો છે એ પીએચ ઉમેદવારની છે, બરાબર? એટલે કે પીએચની સીટો છે એને બાકી છે, બરાબર? તો આમ જોવા જઈએ તો 10 અથવા તો 9 સીટો જેટલી જે ઓબીસીની સામાન્ય સીટો વધી હશે, બરાબર? વાત કરીએ મિત્રો ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો એમાં પ્રથમ રાઉન્ડ બાદ 17 જેટલી જગ્યાઓ ખાલી હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં 16 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને માત્ર ને માત્ર બીજા રાઉન્ડ બાદ એક જ જગ્યાઓ ખાલી રહી છે. આમ કુલ જોઈએ તો મિત્રો, પ્રથમ રાઉન્ડ બાદ 187 જેટલી જગ્યાઓ કુલ ખાલી હતી અને બીજા રાઉન્ડમાં ગુજરાતી વિષયમાં કુલ 95 જેટલી જગ્યાઓ ભરાણી છે, બરાબર? હજી બીજા રાઉન્ડ બાદ પણ 92 જેટલી જગ્યાઓ બાકી રહી છે, પણ એમાં મોસ્ટ ઓફ જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. બાકી વધારેમાં વધારે જોવા જઈએ તો ઓબીસીની 11 બાકી છે, ઈડબ્લ્યુએસની માત્ર ને માત્ર એક અને ઓપનની એક સીટ બાકી છે. એ પણ કેની છે? તો કે પીએચની છે.
બરાબર મિત્રો, હવે વાત કરીએ તો હિન્દી વિષયની. આજે જે આપણો બીજો ભાષાના વિષયનો રાઉન્ડ હતો એ હિન્દી વિષયનો હતો. હિન્દી વિષયમાં કુલ મિત્રો બીજા રાઉન્ડમાં કુલ 250 ઉમેદવારને એટલે કે 250 ઉમેદવારને બોલાવવામાં આવેલ હતા, બરાબર. અને કેટેગરીમાં વાત કરીએ તો ઓપન કેટેગરીમાં પ્રથમ રાઉન્ડની જગ્યા 73 જેટલી જગ્યાઓ ખાલી રહી હતી, બરાબર, પ્રથમ રાઉન્ડ બાદ. અને બીજા રાઉન્ડમાં ઓપન કેટેગરીમાં હિન્દી વિષયમાં 57 જેટલી જગ્યાઓ ભરાણી છે અને હજી ઓપનની સીટ 16 જેટલી ખાલી રહી છે, બરાબર. હિન્દી વિષયમાં હજી ઓપનની સીટ 16 જેટલી ખાલી રહી છે અને એસસી નો તો પ્રથમ રાઉન્ડમાં જ બધી જ સીટો ભરાઈ ગઈ હતી, બરાબર. તો એની તો સંપૂર્ણપણે પહેલેથી ભરાયેલી જ હતી. હવે વાત કરીએ તો એસટીની, તો એસટી કેટેગરી માટે 82 સીટો પ્રથમ રાઉન્ડ બાદ ખાલી હતી અને બીજા રાઉન્ડમાં એક પણ સીટ ભરાણી નથી, એટલે કે બીજા રાઉન્ડ બાદ પણ 82 જેટલી સીટો ખાલી રહી છે. તે પોતે પ્રથમ રાઉન્ડમાં જેટલી ખાલી હતી એટલી જ બીજા રાઉન્ડમાં ખાલી રહી છે. હવે મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીની. ઓબીસી કેટેગરીમાં પ્રથમ રાઉન્ડમાં જ બધી જ જગ્યા ઓબીસીની ભરાઈ ગઈ હતી, તો આમાં સંપૂર્ણપણે બીજા રાઉન્ડમાં પણ ભરાયેલી જ હતી, બરાબર. તો એમાં એક પણ ઉમેદવારો આવશે નહીં. ઓબીસી ઉમેદવાર ઓપનની સીટ લઈ શકે છે, પણ પોતાની જે ઓબીસીની સીટ હતી એ નહીં લઈ શક્યા હોય. મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસની, ઈડબ્લ્યુએસમાં પ્રથમ રાઉન્ડ બાદ 16 જેટલી જગ્યાઓ ખાલી હતી, એમાં બીજા રાઉન્ડમાં કુલ 15 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને એક જેટલી જગ્યાઓ હવે બીજા રાઉન્ડ બાદ ખાલી રહી છે. આમ કુલ મળીને મિત્રો જોવા જાય તો કે બીજા રાઉન્ડ માટે પ્રથમ રાઉન્ડમાં 171 જગ્યા ખાલી હતી અને બીજા રાઉન્ડમાં ભરાયેલી કુલ જગ્યા 72 છે અને હજી બીજા રાઉન્ડ બાદ મિત્રો 99 જેટલી જગ્યાઓ ખાલી રહી છે. એમાં એસટીની છે 82 જેટલી સૌથી વધારે ખાલી છે અને ઓપનની 16 સીટો જેટલી ખાલી છે અને ઈડબ્લ્યુએસની એક સીટ ખાલી છે. તો મિત્રો આ હતું આપણું ગુજરાતી અને હિન્દી વિષયનો બીજા રાઉન્ડનું એનાલિસિસ, બરાબર. જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.